નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢ જિલ્લાની માણાવદર પાલિકાના બંને ફાયર ફાઈટર અને બુલેટ ફાઈટર પણ બંધ હાલતમાં છે. જેથી આગ લાગે તો માણાવદરથી જૂનાગઢ, કેશોદ, વંથલી કે ધોરાજી, ઉપલેટા જેવા 22થી 45 કિલોમીટર દૂર મદદ માટે બોલાવવા પડે છે. રાજકોટ જેવી દુર્ઘટના અહીં બને તો બીજા શહેરમાંથી ફાઈટર ટીમ પહોંચે ત્યાં તો ખુવારી સર્જાઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. તાજેતરમાં રાજકોટ ટીઆરપી ગેમઝોનમાં ભયંકર આગની દુર્ઘટના બની છે, ત્યારે સરકારે તંત્રને સમગ્ર રાજ્યમાં ગેમઝોન બંધ કરવા સૂચના આપી છે અને અન્ય સ્થળે ચેકિંગ કરવા થોડા દોડાવ્યા છે. પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે કોટન સિટી તરીકે જાણીતા માણાવદર નગરપાલિકા પાસે 2 ફાયર ફાઈટર અને 1 બુલેટ ફાઈટર આવેલા છે, જે પણ લાંબા સમયથી બંધ હાલતમાં છે અને ધૂળ ખાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે માણાવદર શહેરમાં ક્યાંય પણ આગ લાગે તો અન્ય જૂનાગઢ મહાનગરપાલિકા કે અન્ય નગરપાલિકા ફાયર બ્રિગેડ વિભાગને જાણ કરવી પડે છે અને તેની મદદ લેવી પડે છે. ત્યારે માણાવદરમાં ઘટના સ્થળ પર પહોંચે ત્યાં સુધીમાં તો આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરીને જાનહાનિ અને માલહાનિ સર્જી શકે છે. એક તરફ રાજકોટની ભયંકર આગની દુર્ઘટના બાદ સરકાર પણ સફાળી જાગી ગઈ છે, ત્યારે સમગ્ર રાજ્યમાં માત્ર ગેમઝોન નહીં પરંતુ અન્ય સ્થળે પણ દુર્ઘટના ન થાય તે માટે કડક કાર્યવાહી કરવી જરૂરી છે.